માર્ચે નવસારીમાં ઉપસ્થિત રહેશે. સુરતમાં કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી રહી છે. સીઆર પાટીલ અને હર્ષ સંઘવી નીલગિરી મેદાન પહોંચ્યા છે. કાર્યક્રમ સ્થળ પર તૈયારીઓની સમીક્ષા કરાઈ. સુરતમાં PM મોદી મોટો રોડ શો કરે તેવી પણ સંભાવના છે. આ સંભાવનાના પગલે જ હાલ તૈયારીઓ કરવામાં આવી રહી છે. 7 માર્ચે સુરત અને 8 માર્ચે નવસારીમાં પીએમ ઉપસ્થિત રહી શકે છે. કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા હાલ કરવામાં આવી રહી છે.
7 માર્ચના રોજ પ્રધાનમંત્રી સુરતની મુલાકાત એ આવનાર છે, ત્યારે તમામ તૈયારીઓ જે છે શરૂ કરી દેવામાં આવી છે. સીધા દ્રશ્ય જોઈ શકાય છે કે સુરતના લિંબાયતના નીલગિરી મેદાન છે, ત્યાં ગાડી જે જર્મની ડોમ કહેવાય છે તે તૈયારીઓ જે છે અહીં કરવામાં આવી રહી છે. ત્યારે કેન્દ્રીય મંત્રી જે છે સીઆર પાટીલ અને રાજ્ય કક્ષાના મંત્રી હર્ષ સંઘવી પણ જે છે અહીં ઉપસ્થિત રહ્યા હતા અને તમામ જે છે તૈયારીઓને લઈને જેને તેમને માહિતી મેળવી હતી ને તેઓની સાથે સુરત જિલ્લા કલેક્ટર અને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને જે પ્રધાનમંત્રી જે છે આવનાર છે, જેમાં વાત કરવામાં આવે લોકસભાની ચૂંટણી અને દિલ્હી વિધાનસભા તેમજ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપની જીત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર સુરતની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ 7 માર્ચના રોજ સુરતમાં અને 8 માર્ચના રોજ નવસારીના વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. ત્યારે વડાપ્રધાનની આ મુલાકાતને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર અને રાજકીય વર્તુળોમાં મોટી હલચલ જોવા મળી રહી છે. હાલ દ્રશ્ય પણ જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં જે છે અહીં જે છે અધિકારીઓ જે છે અહીં ઉપસ્થિત છે, પોલીસ વિભાગના છે, જિલ્લા કલેક્ટર છે, તમામ લોકો જે છે અહીં તૈયારીમાં જે છે અહીં જોડાઈ ગયા છે. કારણ જે રીતના પ્રધાનમંત્રીના જે આગમનને લઈને તમામ તૈયારીઓનું જે છે અહીં ખ્યાલ રાખવામાં આવી રહ્યું છે અને સાથોસાથ જે છે જોઈ શકાય છે કે જે રીતના કઈ રીતના જે છે વડાપ્રધાનની જે છે અહીં એક પ્રવેશ કરવામાં આવશે અને માનવામાં આવી રહ્યું છે કે 2 લાખથી વધુ લોકો જે છે આ જે કાર્યક્રમમાં જે છે અહીં ઉપસ્થિત જે છે અહીં રહેનાર છે. હાલ તો પોલીસ અધિકારી અને જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં જે છે હાલ તમામ જે છે મેપનું જે છે અહીં જે છે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને કઈ રીતના આખો કાર્યક્રમ રહેશે તેની રૂપરેખા જે છે અહીં તૈયારી જે છે અહીં કરવામાં આવી રહી છે. કારણ 7 માર્ચના જો નીલગિરી મેદાન ખાતે જે છે આ ભવ્ય કાર્યક્રમ યોજના છે અને ત્યારબાદ નવસારી ખાતે પણ જે છે વિવિધ કાર્યક્રમો જે છે 8મી માર્ચના રોજ યોજવામાં આવનાર છે. ત્યારે હાલ જે રીતના જે છે રાજ્ય કક્ષાના મંત્રી હર્ષ સંઘવી અને સીઆર પાટીલે જે છે આખું કાર્યક્રમનું જે છે અહીં નિરીક્ષણ કર્યું છે. મેપના માધ્યમથી જે છે સમગ્ર માહિતી જે છે તેમ તેઓએ જે છે અહીં મેળવી છે અને હાલ તમામ જે રીતના દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે રાત દિવસ જે છે અહીં જે છે મહેનત પણ જે છે અહીં કરવામાં આવી રહી છે. આ નીલગિરીનું મેદાન છે, અહીં જ 2 લાખથી વધુ લોકો જે છે અહીં જે ઉપસ્થિત રહેશે અને વડાપ્રધાન જે છે તેમને સંબોધિત કરશે. હાલ તો તમામ તૈયારીઓ જે છે અહીં છે જોરશોરથી જે છે અહીં ચાલી રહી છે અને તમામ જે છે કોઈ પણ કમી ન રહી જાય તેની ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને અધિકારીઓ જે છે અહીં કામે લાગી ગયા છે અને રાજકીય પાર્ટીઓ પણ જે છે કામે લાગી ગયા છે. કારણ સુરતની જો વાત કરવામાં આવે તમામ વિધાનસભાની બેઠકો પર જે છે ભાજપનો જીત થયો છે અને સાથોસાથ જે રીતના જે છે મહાનગરપાલિકા હોય કે તમામ જે રીતના જે છે અહીં તેમનો સાંસદ પણ જે છે તમામ જે રીતના લોકસભા થઈ તેને ભવ્ય જીત થયો હતો અને ત્યારબાદ પ્રધાનમંત્રી જે છે પહેલી વખત ફરી જે છે અહીં જે છે સુરત ખાતે આવી રહ્યા છે અને હાલ જે રીતના જે છે તમામ અધિકારીઓથી લઈને તમામ લોકો જે છે અહીં કામે જે છે અહીંયા લાગી ગયા છે અને હાલ તો સુરતના નીલગિરી મેદાન ખાતે જે છે આ ભવ્ય જે છે જે આયોજન જે છે થનાર છે. હાલ જોઈ શકાય છે કે જે રીતના તૈયારીને લઈને તમામ રાજકીય પાર્ટીના જે આગેવાનો હોય છે તે પણ જે છે અહીં ઉપસ્થિત છે. સંગીતા પાટીલ કંઈ જણાવી રહ્યા છે, જાણીશું આપણે.
આપણા કેન્દ્રીય જલશક્તિ મંત્રી શ્રી CR Patil સાહેબ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ પણ આવ્યા હતા. સાથે સાથે વનમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અને એમની સાથે બધા જ કોર્પોરેટર મિત્રો અને બધા જ કાર્યકર્તાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. અધિકારીઓની ટીમ અહીંયા ઉપસ્થિત છે અને એનું રોડમેપ તૈયાર કરી રહ્યા છે. રોડ શોનું પણ આયોજન ખૂબ મોટા પ્રમાણમાં થવાનું છે. ત્યારે મને એવું લાગે છે કે 4-5 લાખથી પણ ઉપર લોકો અહીંયા એકત્રિત થશે અને ન ભૂતો ન ભવિષ્યથી આવો આ કાર્યક્રમ થશે.
રોડ શોનું કઈ રીતના આયોજન છે?
રોડ શો લગભગ મને એવું લાગે છે 4 કિલોમીટરનો છે.
બિલકુલથી જોઈ શકાય છે કે હાલ જે લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલે જણાવ્યું કે રોડ શોનું પણ જે છે જે આયોજન જે છે કરવામાં જે છે અહીંયા આવનાર છે અને ખાસ કરીને જે છે પ્રધાનમંત્રીની જે તૈયારીને લઈ, કાર્યક્રમની તૈયારીને લઈને હાલ તો રાજકીય પાર્ટી હોય કે જે જિલ્લા વહીવટીતંત્ર હોય, તમામ લોકો જે છે અહીં તૈયારીમાં જોડાઈ ગયા છે અને નીલગિરી મેદાન ખાતે જે છે ભવ્ય તૈયારી જે છે હાલ કરવામાં આવી રહી છે. પ્રશાંત ઢીવરે, ઝી મીડિયા, સુરત.
અમદાવાદમાં સાબરમતીના રામ